ભાવનગરમાં દાઉદી વ્હોરા સમાજના યુવા વેપારીની હત્યા સંદર્ભે દાઉદી વ્હોરા સમાજના આગેવાનો દ્વારા એસ.પી. કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર શહેરના પથિકાશ્રમ નજીક થયેલ વ્હોરા સમાજના યુવા વેપારી મુસ્તફાભાઈ કાચવાલાની હત્યાના આરોપીઓને કડક સજા થાય તેવી દાઉદી વ્હોરા સમાજ દ્વારા માંગણી કરવામાં આવી હતી. ભાવનગર ખાતે દાઉદી વ્હોરા સમાજના આગેવાનો દ્વારા ભાવનગર જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર શહેરના પથિકાશ્રમ પાસેની ઘટનામાં મૃત્યુ પામનાર યુવા વેપારી મુસ્તફાભાઈ કાસિમભાઈ કાચવાલાના પરિવારજનો અને દાઉદી વ્હોરા સમાજના આગેવાનો જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે એકત્ર થયા હતા. આગેવાનો દ્વારા પોલીસ અધિકારીને આવેદનપત્ર આપી હત્યા કરનાર આરોપીઓને કડક સજા કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ઇરફાન સોલંકી, BHAVNAGAR.
નગર બધા ભેગા થયા છે અહીંયા અને જે 15મી તારીખે જે ઘટના બની એના અનુસંધાનમાં અમે આવેલા છે. અને જે નિર્દોષ હતો અમારા જે ભાઈ, એમનું જે થઈ ગયું છે, અવસાન થઈ ગયું છે, તો એના પાછળ બરાબર એના પગલાં લેવાય અને એને યોગ્ય અને ફેમિલીને યોગ્ય અને એનો ન્યાય મળે, બસ એવી અમારી રિક્વેસ્ટ છે.
એટલે અમે જાણીએ છીએ ત્યાં સુધી દાઉદી વોરા સમાજમાં આવી કોઈ ઘટના બનતી નથી, તો આ બારામાં તમારે શું કહેવું છે?
આ પહેલી વાર, આ ફર્સ્ટ ટાઈમ આટલા હું આટલે મારો લાઈફ થઈ એમાં ફર્સ્ટ ટાઈમ અમે જોયું છે કે દાઉદી વોરા સમાજનું કોઈ મર્ડર કરી ગયો.
તો આગળની તમારી દાઉદી વોરા સમાજની રણનીતિ શું છે?
અમે તો બહુ શાંતિપ્રિય લોકો છે અને હવે આમાં કઈ સામે કઈ અમે અત્યારે લઈને કઈ સામે ભરોસો છે, ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે.
પોલીસ ઉપર અમને ભરોસો છે.
તમારું નામ શું છે?
મારું નામ અલી હુસેન કાસિમભાઈ કાચવાળા છે. ગુજરનાર મારો ભાઈ હતો.
અત્યારે તમારી શું માંગ છે?
મારી એટલી જ માંગ છે કે બસ જે હોય એને ન્યાય મળે. 6 વર્ષની છોકરી છે, 10 વર્ષનો છોકરો છે, બધું ઘર વીર વિખેર થઈ ગયું.
મોટી ઉંમરના માણસ
મારી મા છે, એ દેખાતું નથી. એ હતો એ બધો ઘરનો હરતા કરતા એ જ હતો.
નિર્દોષ
એ હાવ નિર્દોષ હતો, કાંઈ લાગે વળગે નહીં તોય તે
એને એમ તેમ તો લેવામાં આવ્યો છે એમ કે.
એમાં આમ તેમ તો એને લેવામાં આવ્યો છે. હું એટલી નર્મ વિનંતી કરું છું પત્રકારની સામે કે તમારા હસ્તુ મારા ભાઈને ન્યાય મળે. મને એટલું બીજું કાંઈ જોતું નથી. આ કાલ સવારે ગમે દાઉદી સમાજમાં આવું કાંઈક નાનું સૂનું થયું હોય તો આ તો એક વાત છે કે ગમે એની ઉપર ઘા કરીને વયા જાય તો એના બાલ બચ્ચાનું શું, એનું શું બીજું કાંઈ કે હાલો ભાઈ.
અમે દાઉદી વોરા શાંત સમાજ છે, અમે કોઈ દી કોઈને કાંઈ બોલવા નહીં કે કાંઈ કોઈ મગજમારી ન હોય.
તમારી માંગ શું છે? કેવી સજા થવી જોઈએ?
બસ માંગ ઈ જ તે કે એને આ જીવન સજા જ પડવી જોઈએ, ન્યાય થવું જોવે, બહાર જ ન નીકળવા જોવે.
ન્યાયતંત્ર ઉપર અમારો વિશ્વાસ.
ન્યાયતંત્ર ઉપર પૂરો ભરોસો છે. અને અમુક મારી ઉપર તે અત્યારે મને તે એમ થાય છે કે હું દુકાને બેસું, કાલે સવારે મારી ઉપર ઘા થાય, એની શું ઓલી, હું થોડી બાંધી શકવાનો છું, હું થોડી કઈ કરી શકવાનો છું? ગમે ત્યારે હાલતા ચાલતા મારી ઉપર તે ઘા થાય, મને મારા પ્રોટેક્શનની તે મને જવાબદારી જોવે સાહેબ.
એ લોકોનું ઘર અમારી દુકાન નજીક જ છે.
દુકાનની બાજુમાં જ તે એ લોકો બધા રહે છે સાહેબ.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
હું અત્યારે ડીએસપી ઓફિસમાં સાહેબને આવેદન પત્ર અમે દેવા આવ્યા છે. અમારું આખું સમાજ આવ્યું છે સાહેબ. અમારા નાતના વડીલો, અમારા નાતના બધા બધા લોકો ભેગા થઈને અમે આમંત્રણ પત્ર દેવા આવ્યા છે સાહેબ.
માનસિક ત્રાસમાં.
ને બહુ માનસિક ત્રાસ તે એવો આપે છે. હું કોઈને કાંઈ બોલી ન શકું, કાંઈ ન કરી શકું. કાલ સવારે હું તે દુકાન બંધ કરીને ઘરે જતો હોય ને મારી ઉપર ઘા લાગે સાહેબ, તો મારું પ્રોટેક્શનનું શું?
ઓકે, હાલો.